તો ગૌમાતાને રાજ્ય માતા જાહેર કરવાની માંગ હવે વધુ ઉગ્ર બની છે. થરાદમાં મોટી સંખ્યામાં સંતો, મહંતો, ગૌરક્ષકો એકત્રિત થયા. ગૌમાતાને રાજ્ય માતા જાહેર કરવાની માંગ સાથે આવેદનપત્ર આપ્યું. ગૌમાતાને રાજ્ય માતા બનાવવાની જે શરૂઆત છે તે મહારાષ્ટ્ર બાદ ગુજરાતમાં થાય તેવી માંગ કરાઈ છે. કચ્છના યોગી દેવનાથ બાપુ આ મુદ્દે ઉપવાસ આંદોલન પણ શરૂ કર્યું છે. સંતો, મહંતો અને મોટી સંખ્યામાં લોકો પ્રાંત કચેરી પણ પહોંચ્યા. ગૌ માતા રાજ્ય માતા, ગૌ માતા રાષ્ટ્રમાતાના બેનર સાથે મોટી સંખ્યામાં જે લોકો છે, સંતો મહંતો છે, તેઓએ આવેદનપત્ર પણ આપ્યું છે. પ્રાંત ખાતે તેઓએ પ્રાંત કચેરી ખાતે તેઓએ ઉગ્ર રજૂઆત પણ કરી છે. મોટી સંખ્યામાં સંતો, મહંતો અને ગૌરક્ષકો એકત્રિત થયા. ગૌ માતાને રાજ્યમાં રાજ્ય માતા બનાવવાની શરૂઆત મહારાષ્ટ્રમાં અને ત્યારબાદ હવે ગુજરાતમાં થાય તેવી માંગ પ્રબળ બની છે. ગૌ માતા રાજ્ય માતા, ગૌ માતા રાષ્ટ્રમાતાના બેનર સાથે મોટી સંખ્યામાં જે લોકો છે, સંતો મહંતો છે, તેઓએ આવેદનપત્ર પણ આપ્યું છે. પ્રાંત ખાતે તેઓએ પ્રાંત કચેરી ખાતે તેઓએ ઉગ્ર રજૂઆત પણ કરી છે. મોટી સંખ્યામાં સંતો, મહંતો અને ગૌરક્ષકો એકત્રિત થયા. ગૌ માતાને રાજ્યમાં રાજ્ય માતા બનાવવાની શરૂઆત મહારાષ્ટ્રમાં અને ત્યારબાદ હવે ગુજરાતમાં થાય તેવી માંગ પ્રબળ બની છે.